તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, વાવણી લાયક વરસાદનો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, તો વળી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી દિવસોમાં ગરમી, વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે જે માહિતી આપવામાં આવી છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે અને આગામી દિવસોમાં જે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી છે. આજે પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, ખેડા અને પંચમહાલ, વડોદરા, દાહોદ અને મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી અને ડાંગ, તાપીના વિસ્તારો, વલસાડ, દમણ, રાજકોટ અને સુરેન્દ્રનગર, પોરબંદર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદ, કચ્છ અને દેવભૂમિ દ્વારકા, તો વળી ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાત ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવર્તી રહ્યું છે, જેને કારણે દક્ષિણ ગુજરાત તરફના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. વેધર મેપ પ્રમાણે આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ સંભાવના છે. તમને જણાવી દઈએ કે આસામ, મેઘાલય, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી બિહાર, ઓરિસ્સા, મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢમાં ત્રણથી લઈને ચાર જૂન સુધી સતત વરસાદની સંભાવના પણ જાહેર કરાઈ છે. સ્કાયમેટ વેધરના જણાવ્યા પ્રમાણે આગામી ચોવીસ કલાકોમાં સિક્કિમ અને પૂર્વ ભારતમાં ભારે વરસાદની આશંકા વ્યક્ત કરાઈ છે. દક્ષિણ કોંકણ, ગોવા, કર્ણાટક અને કેરળના તટના વિસ્તારોમાં હળવા વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ રહેલી છે.
હવે મિત્રો, આગામી દિવસોમાં ગરમી અને ઉકળાટ, વાવણી લાયક વરસાદ અને ચોમાસાની એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો આ વર્ષે નૈઋત્યનું ચોમાસું ધારણા કરતાં આઠ દિવસ વહેલું કેરળ પહોંચી ગયા બાદ ગતિ પકડતા ગુજરાતમાં પણ વહેલું મોન્સૂન બેસશે તેવી શક્યતા વ્યક્ત કરાઈ હતી. જોકે મહારાષ્ટ્રમાં પહોંચ્યા બાદ મોન્સૂન બ્રેકની સિસ્ટમ સર્જાતા ચોમાસું આગળ વધતું અટકી ગયું છે, જેને પગલે ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી અસહ્ય બફારાથી લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. જ્યારે સાંજ પડતા છૂટાછવાયા ભાગોમાં વરસાદી ઝાપટા પડી જાય છે, પરંતુ ઉકળાટના કારણે લોકો વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અત્યારે રાજ્યમાં તાપમાન ધીમે ધીમે વધીને પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આગામી દિવસોમાં પણ તાપમાનમાં એકથી લઈને બે ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેને કારણે છેલ્લા કેટલાક દિવસોથી લોકોને અસહ્ય ઉકળાટનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે આગામી દિવસોમાં પણ ઉકળાટમાંથી કોઈ રાહત મળવાની નથી. આગામી દસ દિવસ સુધી તાપમાન ભલે સાડત્રીસ ડિગ્રી હોય, પરંતુ હ્યુમિડિટીને કારણે ચાલીસ ડિગ્રી હોય તેવો અહેસાસ થતો રહેશે. મિત્રો, આગામી ચૌદ જૂન પછી અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, એટલે કે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે, જેને કારણે પંદર જૂન બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી અને ડાંગ જિલ્લામાં વધારે જોવા મળી શકે છે. તેમજ સૌરાષ્ટ્રના બોટાદ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ જેવા જિલ્લામાં પણ પંદરથી લઈને વીસ જૂન વચ્ચે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. ખાસ વાત તો એ છે કે આજે જે સિસ્ટમ છે સામાન્ય અને નબળી હશે, જેને કારણે નૈઋત્યનું ચોમાસું પંદરથી લઈને વીસ જૂન વચ્ચે ગુજરાતમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે.